બોડેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં લલિતચંદ્ર રોહિત સતત પાંચમી વખત પ્રમુખ પદ માટે ચૂંટાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશન દ્વારા ચૂંટણી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોડેલી બાર એસોસિએશન દ્વારા પણ ચૂંટણી યોજવામાં આવી હતી. બાર એસોસિએશન બોડેલીની ચૂંટણી જાહેર થઈ ત્યારે જ ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સુધીમાં પ્રમુખ તરીકે સતત પાંચમી વખત એડવોકેટ લલિતચંદ્ર ઝેડ રોહિતનું જ એકમાત્ર ઉમેદવારી પત્ર ભરાયું હતું. સાથે ઉપપ્રમુખની બેઠક માટે પણ એડવોકેટ ઇન્દિરાબેન એ રોહિત, સેક્રેટરીના પદ માટે અજય કે શ્રીવાસ્તવ, લાઇબ્રેરિયનની બેઠક માટે આશાબેન ઠક્કરના એક એક જ ઉમેદવારી પત્રો ભરાયા હોય આ તમામ બેઠકો બિનહરીફ જાહેર કરવામાં આવી હતી. જ્યારે ટ્રેઝરર અને જોઈન્ટ સેક્રેટરીની બે બેઠકો માટે બે બે ઉમેદવારી પત્રો ભરાયા હતા. આ બે બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. ઓગણીસ ડિસેમ્બરના રોજ બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન ન્યાય મંદિર બોડેલી ખાતે સવારે દસથી ત્રણ દરમિયાન યોજાયું હતું, જેમાં ખૂબ જ રસાકસી ભરી ચૂંટણી યોજાઈ હતી. બપોરે સાડા ત્રણ કલાકે મતગણતરી શરૂ થતા શરૂ થઈ પૂર્ણ થતા ટ્રેઝરરની બેઠક પર ભાવિશાબેન વસાવા અને જોઈન્ટ સેક્રેટરીની બેઠક પર નિલેશ રાઠવાને વધુ મત મળતા બંને ઉમેદવારો મુખ્ય ચૂંટણી અધિકારી એડવોકેટ અરવિંદ રોહિતે વિજેતા જાહેર કર્યા હતા. બોડેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં બિનહરીફ થયેલા ઉમેદવારોમાં પ્રમુખ તરીકે ચૂંટાયેલા એડવોકેટ લલિતચંદ્ર રોહિત, ઉપપ્રમુખ ઇન્દિરાબેન રોહિત, સેક્રેટરી એડવોકેટ અજય કે શ્રીવાસ્તવ, લાઇબ્રેરિયન આશાબેન ઠક્કર સાથે આજની ચૂંટણીમાં ચૂંટાયેલા joint secretary advocate Nilesh S Rathwa અને ટ્રેઝરર એડવોકેટ ભાવિશા વસાવાએ સાથી મતદાર મિત્રોએ ફુલહાર કરી અભિનંદન પાઠવ્યા હતા. સતત પાંચમી વાર બાર એસોસિએશનના પ્રમુખ થયેલા લલિતચંદ્ર રોહિતે ચૂંટણી અધિકારી અરવિંદભાઈ રોહિત સાથે સમગ્ર મતદાન માટે મતદાર વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો અને પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વકીલ મિત્રો સમૂહની સમસ્યા માટે હંમેશા લડતા રહેવાની અને સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે પ્રયત્નશીલ રહેવા માટેની ખાતરી આપી હતી. નમસ્કાર.
બોડેલી બાર એસોસિએશનની બોડીની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસની આજરોજ યોજવામાં આવી, જેમાં ખૂબ જ ઉત્સાહભેર મતદારોએ મતદાન કર્યું અને આ ચૂંટણી પર્વને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યું.
મતદાનના અંતે જે પરિણામ આવ્યા તે હું જાહેર કરું છું. તેમાં પ્રમુખ તરીકે લલિતચંદ્ર જૈન રોહિત જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. ઉપપ્રમુખ તરીકે ઇન્દિરાબેન એ રોહિતને ચૂંટાયેલા બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. મંત્રી તરીકે અજય કે શ્રીવાસ્તવ જેઓ બિનહરીફ ચૂંટાયેલા છે. જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ આર રાઠવા અને હસમુખભાઈ જયસ્વાલ વચ્ચે મતદાન કરાવવામાં આવ્યું, જેમાં નિલેશભાઈને અઠ્યાસી મત મળ્યા જ્યારે હસમુખભાઈને સોળ મત મળ્યા, જેથી જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશભાઈ રાઠવાને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. ટ્રેઝરર તરીકે ભાવિસાબેન આર વસાવા અને શબનમ બાનુ મંસૂરી બંને જણ વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો, જેમાં ભાવિસાબેનને અઠ્યોતેર મત મળ્યા જ્યારે શબનમ બાનુને છવ્વીસ મત મળ્યા, એટલે ભાવિસાબેન અઠ્યોતેર મતથી ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. જ્યારે લાઇબ્રેરી સેક્રેટરી તરીકે આશાબેન ઠક્કર જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. આખી ચૂંટણીની પ્રક્રિયા ખૂબ જ શાંતમય વાતાવરણમાં અને ખૂબ જ ઉત્સાહથી મતદાન થયું અને ખૂબ મજા આવી અને આ પરિણામ સૌ વધાવી લેશો અને એકબીજા પ્રત્યેનો કોઈ પણ પૂર્વગ્રહ હોય તો એને અત્યારે દૂર કરી દેશો.
કે નામ તમારું? શું નામ તમારું?
અરવિંદભાઈ રોહિત.
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા વન વોટ વન બારના નેજા હેઠળ આજરોજ સમગ્ર રાજ્યની અંદર દરેક બાર એસોસિએશનની ચૂંટણીની પર્વ ઉજવવામાં આવ્યું, જેની અંદર મને સતત પાંચમી વાર પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. મારા સાથી ઉપપ્રમુખ તરીકે ઇન્દિરાબેન એ રોહિતની બિનહરીફ વરણી કરવામાં આવી છે. મારા સાથી સેક્રેટરી અજયભાઈ શ્રીવાસ્તવની પણ બિનહરીફ વરણી કરવામાં આવી છે. સાથે આશાબેન ઠક્કર છે, તેઓને ખજાનચી લાઇબ્રેરીની સીટ ઉપરથી એમને બિનહરીફ કર્યા છે. ત્યારબાદ બે ચૂંટણી કરવામાં આવી હતી, એમાં અમારા બેન ભાવિસાબેન જંગી બહુમતીથી જીતા છે. મારા નિલેશભાઈ છે એ જોઈન્ટ સેક્રેટરીમાં ખૂબ બહુમતીથી વિજય થયો છે. આ તમામ ઉમેદવારો અને મારા સાથી તમામ સિનિયર ધારાશાસ્ત્રીઓના સતત માર્ગદર્શન હેઠળ જે કામગીરી અમે અત્યાર સુધી કરી એને પણ ધ્યાનમાં લીધી છે. અમારા જુનિયર વકીલ મિત્રો હોય, અમારી બહેનો દીકરીઓ જે વકીલશ્રીઓ છે, એમના દરેક પ્રશ્નોને અમે વાચા આપીએ છીએ અને નાનામાં નાના પ્રશ્નો જે વકીલશ્રીઓને મદદરૂપ થાય અને વકીલશ્રીને કઈ રીતે અમારે એને આગળ લઈ જવા, એને કઈ રીતે આગળ એ મહેનત કરી શકે, એ રીતે અમે આયોજન આગામી સમયમાં કરવાના છે. એ સાથે મેં તમામ મતદાતાઓ અને મારા ચૂંટણી અધિકારી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક વકીલ મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.